ગમ્મત સાથે જ્ઞાન ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. તો સરકારી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક ભરતી અંતર્ગત જે શાળા પસંદગી કરી હતી એને રદ કરવામાં આવી છે અને ન્યૂ શાળા પસંદગી છે એ જાહેર કરવામાં આવી છે. તો આપણે વિગતે તેની માહિતી મેળવીશું. જો તમે આપણી ચેનલ પર ફર્સ્ટ ટાઈમ વિઝિટ કરતા હો તો ગમ્મત સાથે જ્ઞાન ચેનલને લાઇક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઇબ કરી દેજો અને બેલ બટન પર ક્લિક કરી દેજો, જેથી જલ્દી નોટિફિકેશન તમને મળી જાય. જો તમે આવી તમામ અપડેટ મેળવવા માગતા હો તો નીચે ડિસ્ક્રિપ્શનમાં છે એ આપણા ટેલિગ્રામ ગ્રુપની, વોટ્સઅપ ગ્રુપની બધી જ લિંક આપેલી છે, ત્યાં પણ તમે જોડાઈ શકો છો. ચાલો મિત્રો, આપણે આગળ વધીએ. વિદ્યાર્થી મિત્રો, સરકારી અને બિનસરકારી અનુદાનિત ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં, બરોબર છે, 2024 અન્વયે શાળા પસંદગી કરવા માટેની જે સૂચના છે એ આપણે જોઈએ તો 26/5/25થી તારીખ 5/6/2025ના રોજ ગુજરાત રાજ્ય શૈક્ષણિક સ્ટાફ ભરતી માટે પસંદગી સમિતિની જે બેઠક મળી હતી એમાં એક નિર્ણય લેવાયેલ છે. તેમાં વધુ ઉમેદવારોને રોજગારીની તક મળે અને શાળામાં વધુમાં વધુ શિક્ષકો પ્રાપ્ત થાય તે માટે શાળા પસંદગીના ઉમેદવારોને સરકારી ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ ભરતી અંતર્ગત પુનઃ વિચારણા કરી ડોક્યુમેન્ટ વેરિફિકેશન અને વાંધા અરજી બાદ અગાઉ જે તારીખ 13/5/25થી 17/5/25 દરમિયાન તમામ ઉમેદવારોએ શાળા પસંદગી કરી હતી, બરોબર છે, 13/5/25થી 17/5 દરમિયાન અને 21/5/25ના રોજ શાળા જે ફાળવણી કરવામાં આવી હતી એ તમામ શાળા ફાળવણી છે એ રદ કરવામાં આવેલ છે અને તમામ ઉમેદવારોએ છે એ ફરીથી તારીખ 6/6/2025થી 9/6/2025 દરમિયાન ઓનલાઈન છે એ પુનઃ શાળા પસંદગી આપવાની રહેશે, બરોબર છે. એટલે ફરી શાળા પસંદગી શરૂ થઈ ગઈ છે. 9 તારીખે એનો છેલ્લો દિવસ છે, એટલે ત્યાં સુધીમાં છે એ વિદ્યાર્થી મિત્રો તમામ જે ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ સહાયક અંતર્ગત શાળા પસંદગી કરવા માગતા હોય તે સરકારી અંતર્ગત તે તમામ વિદ્યાર્થીઓ ઉમેદવારો છે એ શાળા પસંદગી કરી લેજો, બરોબર છે. ત્યારબાદ વધુમાં જે બિનસરકારી અનુદાનિત ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં શિક્ષણ સહાયક ભરતી અંતર્ગત ડોક્યુમેન્ટ વેરિફિકેશન અને વાંધા અરજી બાદ લાયક ઉમેદવારોને પણ 6/6/2025થી 9/6/2025 દરમિયાન છે ઓનલાઈન શાળા પસંદગી આપવાની રહેશે, બરોબર છે. સરકારી માધ્યમિક અને બિન સરકારી અનુદાનિત ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં પણ શિક્ષક સહાયક અંતર્ગત છે એ ઓનલાઈન શાળા પસંદગી આપવાની થાય છે. ખાસ એટલે ખાસ જોઈ લેજો. જો હવે સરકારી ઉચ્ચતર જેટલી માધ્યમિક શાળાઓ છે એમાં શિક્ષણ સહાયક ભરતી 2024ની અગાઉ જે શાળા પસંદગી તમે આપેલ હોય, ના આપેલ હોય કે શાળા ફાળવણી થયેલ હોય કે ના થયેલ હોય તેવા તમામ ઉમેદવારોએ નવેસરથી શાળા પસંદગી આપવાની રહેશે, બરોબર. માનો કે તમે શાળા પસંદગી આપી દીધી છે, કોઈએ નથી આપી, બરોબર છે, કોઈને શાળા ફાળવણી થઈ છે, અમુકને નથી થઈ, એ તમામે છે ફરીથી શાળા પસંદગી આપવાની રહેશે.
શાળા પસંદગીની પ્રક્રિયામાં ભાગ ન લેનાર ઉમેદવારોએ સંબંધિત ભરતી પ્રક્રિયામાંથી બાકાત રાખવામાં આવશે. જો તમે શાળા પસંદ નહીં કરો તો તમને ફરીથી કોઈ પાછળથી શાળા પસંદગી માટેનો કોઈ પણ મોકો આપવામાં આવશે નહીં, એવું ભરતી બોર્ડે સ્પેસિફિક એનો ઉલ્લેખ કરી દીધો છે. હજી એની આપણે વિગતવાર વિગતે ડીપમાં જોઈએ, જોડાયેલા રહેજો. જોઈએ, બિનસરકારી અનુદાનિત ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ સહાયક ભરતી તારીખ 6/6/2025ના રોજ માધ્યમવાર, વિષયવાર અને કેટેગરીવાર જે ખાલી જગ્યાઓ છે અન્વયે ડોક્યુમેન્ટ વેરિફિકેશન થયા બાદ, વાંધા અરજી બાદ તમામ ઉમેદવારોનું જે પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ છે શાળા પસંદગી માટેનું એ વેબસાઇટ પર મુકાઈ ગયેલ છે, બરાબર છે? અને ઉમેદવારોને એસએમએસથી જાણ પણ કરેલ છે. ડન. હવે PML 2 અંતર્ગત છે જેટલા પણ ઉમેદવારો પોતાની ઈચ્છા અનુસાર, કેટેગરી અનુસાર, વિષય અનુસાર છે એ અગ્રતાક્રમ આપીને શાળા પસંદગી કરવા માગતા હોય તો 6/6થી 9/6 સુધી છે એણે શાળા પસંદગી કરી લેવાની રહેશે. જો સમય મર્યાદામાં શાળા પસંદગી કરવામાં નહીં આવે તો પછી તમે ભરતી પ્રક્રિયામાંથી બાકાત રહેશો, એટલે ખાસ યાદ રાખજો. આ શાળા પસંદગી માટે સૌપ્રથમ તો તમારે જે એની વેબસાઇટ ઉપર જવાનું છે, ત્યારબાદ જે હાયર સેકન્ડરી ગ્રાન્ટિંગ કેન્ડિડેટવાળું છે તેના પર ક્લિક કરવાના ઓપ્શન ઉપર, ત્યારબાદ લોગિન ફોર હાયર સેકન્ડરી ઉપર તમે જશો એટલે એમાં એક ચેકબોક્સ ખુલશે, તેમાં તમારો ટાટ નંબર નાખવાનો છે, એમાં તમારે જન્મ તારીખ નાખવાની છે અને કેપ્ચા કોડ નાખીને લોગિન કરવાનું રહેશે, બરાબર છે? જેવું તમે લોગિન કરશો એટલે સ્કૂલ સિલેક્શન માટેનું એક બોક્સ ઓપન થશે, બરાબર છે? એમાં તમારે હાલમાં તમે નિયમિત ભરતીથી શિક્ષક બજાવો છો, જો બજાવતા હોય તો હા, ના બજાવતા હોય તો ના, એના પર કોઈ એક વિકલ્પ પર પસંદ કરવાનો રહેશે. ત્યારબાદ તમારે છે ગવર્મેન્ટમાંથી કોઈ એક ગ્રાન્ટ ઇન એઇડમાંથી કોઈ સરકારી કે બિન સરકારીમાંથી છે એક વિકલ્પ પસંદ કરવાનો રહેશે. ત્યારબાદ સ્કૂલ ડાઇસ કોડ છે એ તમારે નાખવાનો રહેશે. ડન. ત્યારબાદ છે એ લાગુ પડતી વિગતો તમારે ભરવાની છે, સરકારી માધ્યમિક કે ઉચ્ચતર માધ્યમિક, બિન સરકારી માધ્યમિક. ડન. એના ઓપ્શન આપેલા છે. હવે જો PML 2 અંતર્ગત જેટલા પણ ઉમેદવારો છે એમાં જે સિલેક્શન કેટેગરી જનરલ હશે તેવા ઉમેદવારોએ નીચે દર્શાવેલા વિકલ્પ 1 પસંદ કરેલ હશે તેવા ઉમેદવારોને પોતાની અને જનરલ કેટેગરીની શાળાઓની પસંદ કરી શકશે અને વિકલ્પ 2 પસંદ કરેલ ઉમેદવારો માત્ર જનરલ કેટેગરીની જ શાળાઓ પસંદ કરી શકશે. ખાસ યાદ રાખજો, બરોબર છે? જો તમે PLM 2માં સમાવિષ્ટ ઉમેદવારો હશો અને એમાં જો સિલેક્શન કેટેગરીમાં તમારી જનરલ હશે તો વિકલ્પ એ, એટલે કે હું મારી કેટેગરીના લાભ સાથે શાળા પસંદગી કરવા ઈચ્છું છું. તમે જનરલ કેટેગરીમાં આવો છો તો તમારી કેટેગરીના લાભ સાથે છે એ શાળા પસંદગી કરવા ઈચ્છો છો. આ વિકલ્પ પસંદ કરનાર ઉમેદવારે પોતાની કેટેગરીની મુજબની જે શાળાઓ છે અને જનરલ કેટેગરીની શાળાઓ પસંદ કરી શકશે, બરાબર છે. અને વિકલ્પ 2માં શું આવશે કે હું મારી કેટેગરીનો લાભ જતો કરીને શાળા પસંદગી કરવા ઈચ્છું છું. ડન. આ વિકલ્પ પસંદ કરનાર ઉમેદવાર ફક્ત જનરલ કેટેગરીની શાળા પસંદ કરી શકશે, પોતાની કેટેગરીમાં જે શાળાઓ આવશે એ શાળાઓ તે પસંદ કરી શકશે નહીં. આ બંને વિકલ્પ ખાસ એટલે ખાસ ઇમ્પોર્ટન્ટ છે, ખાસ એટલે ખાસ જોઈ લેજો. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, તમારે સેવ બટન પર ક્લિક કરવાનું રહેશે. ડન. સેવ બટન પર તમે જેવા ક્લિક કરશો એટલે ત્યારબાદ સ્કૂલ સિલેક્શન મેનુ પર ક્લિક કરશો, તમારો વિષય નાખશો, તમારું માધ્યમ નાખશો, પછી તમારી કેટેગરીની વિગતો જોવા મળશે, બરોબર છે. પછી તમે ડિસ્ટ્રિક્ટના ડ્રોપ આઉટ મેનુમાંથી એક કરતાં વધારે જિલ્લા પસંદ કરીને બાજુમાં રહેલ સર્ચ બટન પર ક્લિક કરશો એટલે સામેની બાજુ તમને સ્કૂલ લિસ્ટ જોવા મળશે, બરોબર છે. એમાં તમારે શાળાનું નામ, તમારી જગ્યાની કેટેગરી, ગામ, તાલુકો, સ્કૂલ ડાઇસ કોડ વગેરે જોવા મળશે. એમાંથી તમે જે પસંદ કરવા ઈચ્છતા હોય તે શાળાના નામના અંતે આપેલ નિશાન પર ક્લિક કરી શાળાની પસંદગી યાદીની જમણી બાજુએ ઉમેરી શકાશે. ડન. આ રીતે શાળા પસંદગી કરી શકશો. પછી એમાં કોઈપણ પ્રકારનો ફેરફાર થઈ શકશે નહીં. એકવાર સેવ અને કન્ફર્મ આપી દીધું એટલે પૂરું, બરાબર, એ ફાઇનલ થઈ જશે. અને ત્યારબાદ તમારી સામે એક બાંહેધરી બોક્સ આવશે. બોક્સ પર ક્લિક કરી સંમતિ આપ્યા બાદ જ તમારે સેવ અને કન્ફર્મ આપવાનું રહેશે. જો ખાસ ધ્યાન રહે કે સેવ અને કન્ફર્મ કર્યા સિવાય ઉમેદવારોની શાળા પસંદગી યાદી ફાઇનલ થશે નહીં, શાળા ફાળવણી માટે ધ્યાને લેવામાં આવશે નહીં, એટલે સેવ અને કન્ફર્મ ફરજિયાત આપવાનું રહેશે. ડન. હવે જો તમને એમ થાય કે મારે પસંદગી યાદીમાંથી કોઈ શાળા રદ કરવી છે, તો બરાબર છે, તો તે શાળાના નામ સામે આપેલ ડિલેટ બટન પર ક્લિક કરશો એટલે ઉમેદવારે જે પસંદ કરેલ શાળાની જે જમણી બાજુ સિલેક્ટ શાળાનું લિસ્ટ હોય યાદીમાંથી નીકળી જશે. ડન. અને તમારો પસંદગી ક્રમ બદલાઈ જશે, ખાસ યાદ રાખજો. આપ એ રીતે તબક્કામાં જુદા જુદા તબક્કામાં છે તમારે શાળા પસંદગી કરવાની છે, સેવ અને કન્ફર્મ કરવાનું છે. સેવ અને કન્ફર્મ બટન પર ક્લિક કરશો એટલે તમારા મોબાઈલમાં મેસેજ આવશે. યસ ઓપ્શન પર પસંદ કર્યા બાદ જ ઉમેદવારે રજિસ્ટર્ડ મોબાઈલ નંબર પર ઓટીપી આવશે. આ ઓટીપી તમારે એન્ટર કરવાથી પસંદગીનો ડેટા ફાઇનલ સબમિટ થશે, ખાસ યાદ રાખજો, બરાબર છે. કે જ્યારે તમે પસંદગી કરો છો શાળા પસંદગીની, જ્યારે બાંહેધરી વાંચી સમજી, બરાબર છે, પછી તમારી સામે એક ચેકબોક્સ આવશે, એના પર તમે ક્લિક કર્યું અને પછી સેવ અને કન્ફર્મ બટન પર ક્લિક કરશો બરાબર? એટલે સીધો જ તમારામાં એક મેસેજ આવશે, રજિસ્ટર મોબાઈલ નંબર ઉપર ઓટીપી આવશે, એ તમારે એન્ટર કરીને સેવ અને કન્ફર્મ કરવાનું છે, બરાબર? ત્યારબાદ હોમ પેજ ઉપર આવીને વ્યૂ સ્કૂલ સિલેક્શન તમે પસંદ કરતા તમારી જે પીડીએફ છે એ તમારે ડાઉનલોડ થઈ જશે, બરાબર છે? તો આ રીતે છે. ઉમેદવારો જો સમય મર્યાદામાં શાળા પસંદગી સેવ અને કન્ફર્મ કરતા પહેલાં કોઈપણ તબક્કે શાળા પસંદગી યાદીની રીસેટ કરી તમામ શાળા નવેસરથી પસંદગી કરી શકશે, પરંતુ તેને સેવ અને કન્ફર્મ કર્યા બાદ જ ફાઇનલ ગણાશે. ડન. એટલે જો તમારે રીસેટ કરવી હોય તો એ પણ થઈ જશે. આ બધી સૂચનાઓ છે એ ખાસ તમારે ધ્યાને લઈ લેવાની રહેશે, આ ખાસ યાદ રાખજો. જો તમે છેલ્લે સેવ અને કન્ફર્મ કર્યું હશે તો તે જ ડેટા જ ફાળવણી માટે ધ્યાનમાં લેવામાં આવશે, બરાબર? લાસ્ટમાં તમે જે છેલ્લે છે, માનો કે તમે રીસેટ કર્યું, સેવ અને કન્ફર્મ કર્યું, ફરી રીસેટ કર્યું, પણ છેલ્લે તમે જે સેવ અને કન્ફર્મ કર્યું છે એ ડેટા શાળા ફાળવણી માટે ધ્યાને લેવામાં આવશે, બરાબર છે? આમ પસંદગી યાદી ફાઇનલ કરવા માટે સેવ અને કન્ફર્મ તમારે ફરજિયાત કરવાનું છે. માત્ર સેવ કરવાથી શાળા પસંદગીનો ડેટા સચવાશે નહીં અને એ શાળા ફાળવણી માટે ધ્યાને લેવાશે નહીં. શાળા પસંદગી રીસેટ કરેલ હશે તો પણ ધ્યાને લેવામાં આવશે નહીં. ખાસ કરીને સેવ અને કન્ફર્મ જ કરવાનું છે. લાસ્ટ તમે જે સેવ અને કન્ફર્મ કર્યું છે એ જ ધ્યાને લેવામાં આવશે અને તારીખ 6/6થી 9/6 દરમિયાન છે એ તમારે શાળા પસંદગી કરી લેવાની રહેશે. તો વિદ્યાર્થી મિત્રો, આ હતી તમામ સૂચનાઓ. આશા રાખું છું કે બધી સૂચનાઓ તમને મગજમાં ઉતરી ગઈ હશે, બરોબર છે? આવી ટોટલ માહિતી મેળવવા માટે જો તમે આપણી ચેનલ પર ફર્સ્ટ ટાઈમ વિઝિટ કરતા હો તો ગમ્મત સાથે જ્ઞાન ચેનલને લાઇક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઇબ કરી દેજો અને તરત જ આપણા ગ્રુપમાં જોઈન્ટ થઈ જજો. ખાસ કરીને સબસ્ક્રાઇબ બટન પર ક્લિક કરી દેજો, જેથી જલ્દી નોટિફિકેશન તમને મળી જાય. Thank you મિત્રો, મળીએ નેક્સ્ટ લેક્ચરમાં નવા કન્ટેન્ટ નવી વાત સાથે. આભાર મિત્રો.